તો એક તરફ રૂપાલાના નિવેદન પર ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યો છે. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં અને ખૂણે ખૂણે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ગાંધીનગર ખાતે હવે એક અનોખી રીતે વિરોધ કરવામાં આવશે. ગાંધીનગરમાં ક્ષત્રાણીઓ અખંડ નવચંડી યજ્ઞ કરશે અને રૂપાલાનો આ રીતે વિરોધ કરશે. ક્ષત્રિય કરણી સેના મહિલા અધ્યક્ષ ગીતાબા એ આ અંગેની જાણકારી આપી છે અને તેની જાહેરાત કરી છે. રૂપાલાના સમર્થનમાં આવતા અનેક આગેવાન અંગે તેમણે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે સમાજ પર રોષ નથી, આ વ્યક્તિગત રોષ છે.
નિવેદનમાં રોષ રાજપૂત સમાજમાં યથાવત જોવા મળી રહ્યું છે. ગઈકાલે જે બેઠક મળી તે પણ નિષ્ફળ રહી અને એક જ માંગ ક્ષત્રિય સમાજની છે કે ઉમેદવારી પત્ર રદ કરવામાં આવે. જ્યારે ક્ષત્રિય કરણી સેનાના મહિલા અધ્યક્ષ ગીતાબા પરમાર આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. ગીતાબા, સમાધાન એટલે કેવી રીતે સમાધાન?
સમાધાન એટલે રૂપાલાની ટિકિટ રદ થાય એ સમાધાન.
જોહરની વાત હતી, અનેક મુદ્દા હતા, ગઈકાલે બેઠક મળી, કેવા પ્રકારની એક નિર્ણય છે તે તમારા સંકલન સમિતિમાં લેવામાં આવ્યો?
સંકલન સમિતિ તો મક્કમ છે અને એક જ એ નિર્ણય લેવામાં આવે છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, એ જ છે. અને જે વાત રહી જોહરની, તો જે ગઈકાલ પરમ દિવસ જોહરની મેં જે 48 કલાકનું અલ્ટિમેટમ ગવર્મેન્ટને આપેલું, પરંતુ ત્યાં રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો બંને મને વચન આપેલું છે કે આ પગલું ભરવાનો વારો નહીં આવવા દઈ અને જરૂર પડશે તો અમે કેસરિયા કરશું, પણ તમને ઊની આંચ નહીં આવવા દઈ અને તમે આ પગલું રહેવા દ્યો એમ. તો અત્યારે હવે એ બધાના જે વચનો છે એને માન આપી અને અમે એવું નક્કી કર્યું છે કે આગામી દિવસોમાં ગવર્મેન્ટ અમને રામકથા મેદાન ખાતે અમને એક નવચંડી યજ્ઞ, અખંડ નવચંડી યજ્ઞ કરવાનો પરમિશન આપે અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અમારો એ યજ્ઞ ચાલુ રહે.
જે પ્રકારે નિવેદનો સામે આવ્યા, અન્ય સમાજ પણ તેમના આ સાથે આવ્યું છે. રૂપાલાની ભૂલને માફ કરવામાં આવે, 3 વખત માફી માંગી, આવું એમના સમાજ દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે.
એટલે મારો હાથ જોડીને પાટીદાર સમાજને મારા જય માતાજી અને મારી વિનંતી કે અમે કોઈ સમાજના વિરોધ નથી કરતા. અમે રૂપાલાનો પણ વિરોધ નથી અમને, પણ રૂપાલાએ જે સેન્ટન્સ બોલ્યું છે એ જો ના બોલ્યા હોત તો અમને રૂપાલા કોણ એ પણ નહોતી ખબર. આજે રૂપાલા જે સેન્ટન્સ બોલ્યા એનાથી તો અમને ખબર પડી. અમે એવા રાજકીય કોઈ પોલિટિક્સમાં પડતા પણ નથી, તો અમને ખબર પણ નહોતી. તો જો રૂપાલા સાહેબે સીટ બચાવી હોય તો પછી આ સેન્ટન્સ બોલવાની જરૂર નહોતી. જ્યારે આ સેન્ટન્સ બોલ્યા ત્યારે અમારી લાગણી દુભાણી અને ત્યારે અમે આજે લાખોની સંખ્યામાં ગુજરાતમાં જુઓ પરિસ્થિતિ શું છે, લાખોની સંખ્યામાં અમારા ભાઈઓ બહાર આવી ગયા છે. અમે રાજપૂતાણીઓ જે ઘરની બહાર નથી નીકળતા એ સમાજ મક્કમ છે.
સમાજ છે મક્કમ, એટલે જરૂર.